સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના મનદીપ પાર્ટી પ્લોટ ખાતે ચોઈસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. વાત કરવામાં આવે તો ચોઈસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સામાજિક અલગ અલગ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, ત્યારે ધોરણ 1થી કોલેજ સુધીના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર થતાં આ ચોઈસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 1થી 3 ક્રમે આવેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓને ટ્રોફી તેમજ અભ્યાસના ઉપયોગી ભેટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી આવેલ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું હતું. આ સન્માન 84 પરગણાના તેજસ્વી તારલાઓનું કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર ખુશ્બુ, ડોક્ટર ગુણવંતભાઈ રાઠોડ સહિતના મહેમાનો હાજર રહ્યા હતા. ત્યારે આ સન્માન સમારોહ કાર્યક્રમને સફળ બનાવવા આરજે યાદવ, પીએઆઈ જે કે ચાવડા, જીવણભાઈ વાઘેલા, એસ એમ વોરા, એમ એમ ચૌહાણ સહિતના ટ્રસ્ટીઓ દ્વારા ભારે જહેમત ઉઠાવાઈ હતી. તો આ કાર્યક્રમમાં 84 પરગણાના સમાજના ભાઈઓ, બહેનો અને બાળકો અને આગેવાનો હાજર રહ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.